નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા અત્યારે હું ભાટ સર્કલ થી આગળ જે સુગર ગામ જાય છે તેના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે તમે જોઈ શકો છો કે આ બ્રિજ ની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે

તેની સાથે સાથે કટકી બાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલી આ આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરીએ છીએ જવાબદાર લોકો રહેવાના છે ભૂતકાળમાં બે હજાર બાવીસની આસપાસ આની પાછળ કદાચ બોતેર કે છોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે એની પાછળ પણ બાવીસોથી ચોવીસો કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી છે તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે આ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ ટુ હોય મોરબી બ્રિજ પાર્ટ ટુ હોય કે આમના દિવસોની અંદર કોઈ પણ મોટી જાન થાય તો જવાબદાર ફલ ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી એના મળતિયા તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે જય હિન્દ જય ભારત